લોકો મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, આજે આપણે તમારા જે શરીરના અંગો છે એની ગણતરી કરીશું. તો ચલો, બધાને હાથ છે? કેટલા હાથ હોય? ચલો, તો એક અને બીજો ઊંચો કરો, બે. બે હાથ છે બધાને? હા. ચલો, પગની ગણતરી કરો, કેટલા પગ છે? એક અને બે. સરસ. હવે કાન જુઓ તો કાન કેટલા છે? પછી નાક કેટલા છે? નાક એક નાક છે. આંખો કેટલી છે? આંગળીઓ કેટલી છે? ચલો, આમ પંજો કરો બધા. ચલો, પંજો કરો, અંગૂઠાથી ચાલુ કરીશું. આમ કરશો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક હાથમાં પાંચ આંગળી હોય, પાંચ આંગળી હોય. એવી રીતે પગમાં પણ પાંચ આંગળીઓ હોય. બરાબર? ખબર પડી બધાને? પછી જીભ, જીભ છે? જીભ કેટલી હોય? હા, બતાવો તો જીભ કેટલી છે લાંબી? હા. પછી દાંત, દાંત બતાવો બધા. દાંત કેટલા હોય એ ખબર છે? કેટલા દાંત હોય બધાને? 32 દાંત હોય. કેટલા દાંત હોય? સરસ. ખબર પડી ગઈ હોય તો બધા તાલી પાડી દો.